ભાવનગરના છેવાડે આવેલા નારી ગામ પાસે વરસાદી પાણીને કારણે સુરભી ગૌશાળાની અંદાજિત ચારસો ગાયો ઉપર જોખમ તોળાતું હતું, જેને પગલે ગૌપ્રેમી અને ગૌપ્રેમીઓની સંસ્થા દ્વારા રેસ્ક્યુ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. પ્રેરણા ફાઉન્ડેશનની ટીમે રેસ્ક્યુ અને તબીબી સહાય અને સાઠથી વધુ ગૌપ્રેમીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. ભાવનગરના પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી સ્થળ ઉપર પહોંચી હેલ્પલાઇન વાન ચલાવીને ગાયોને સલામત સ્થળે ખસેડવામાં સહભાગી બન્યા હતા. પચીસ બીમાર, અશક્ત અને અંધ વિકલાંગ ગાયોને તાત્કાલિક સારવાર અપાઈ હતી. હેલ્પલાઇનના બાર વાહનોની મદદથી તમામ ગાયોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી હતી.
હાલો.
આખું ચડાવી દેજે.
ન્યાને ન્યાને ન્યાને.
આખું જોજે.
હાઇડ્રોલિકમાં સડાવો ઘા કરતી સડી જાય.
આ હાઇડ્રોલિક રહી અહીંયા ભાઈ.
ઓલી બે ભરેલી છે ને, બે માં ભરેલી છે. એ ઓલી કેરી
પેલી એક ખાલી, એક ખાલી છે પેલી.
રહેવા દે ને.
હે?
હવે એ થાકી ગઈ હોય, એને હાફ ચડી ગયો હોય, શું ઊભી થાય? ન થઈ શકે. બિચારી એટલું હાલીને.
આગળ છે ને એક બેઠેલી, આ લાઈનમાં આગળ ઓલી પારી છે ને, એ બાજુ આમ આગળ બેઠેલી.
એ આપણી વાત છે. બે ચાર જણા તો એક ગાડી લઈ જાઓ.
હલા, આ લઈ લે રાંધું, હાલો.
ના, નહીં નીકળે. એ માદા ભેગી સલાણી ભેગા રહી ગઈ.
બીજી ક્યાં છે? એક જ છે.
એ એક તો નીકળી ગઈ.